રામ રામ ને જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં મિત્રો સ્વાગત છે. આપણે જો બગીચામાંથી ચાલુ કર્યો vlog ને હવે કડિયા કામ ચાલુ છે ને જાય હાલો. દરો વચમાં ને જેવું છત્તર થઈ ગઈ ને, વાહ ભાઈ વાહ. અને ટપુડિયા જ્યાં આની કમી છે ને નિશાળે જવાની તૈયારી કરે છે, લેસન કરે છે ફર્સ્ટ ક્લાસ. જો હું લખા લખાતા છો ને, કરો કરું નથી હાલતું ને. અને આની કમા લખે છે. જો જગદીશ તારા અક્ષર દેખાડ. વાહ ભાઈ વાહ, ફર્સ્ટ ક્લાસ. કેટલામાં ભણો?
સુતા.
હે?
ચોથા.
ચોથું. વાહ ભાઈ વાહ, thanks. વાહ. અને આ દુર્ગા દેવી કેટલામાં ભણે? હમ નથી ભણે. દુર્ગા ગણપતિ બાપા મોર્યા. દર્શન કરતા જઈએ આપણે ને પછી જઈ કરજો ગણપતિ બાપા. જઈ લ્યો કેમ છે મૂર્તિ. વાહ ભાઈ વાહ. જો અહીંયા એક પોપડી ઉગી અને ખારકું ઘણું, એક અહીંયા ઉગી, એક વાં ઉગી, એક વાં, બે વાં અમારે, અને બે ત્રણ જો વાં બાજુમાં છે ને પાડોશી છે ખારક ને દસક વીઘાની ખારક છે. તો ખારકની સિઝન આવે ને એ છોકરાઓને મજા હોય અહીંયા, એટલે એને કારણે બહુ જાજી જગ્યાએ ખારક ઉગી ગઈ. અને જો મખડીને જોઈ લ્યો કેમ છે વહેલા ફૂલણા જોરદાર આવ્યા. અહીંયા છે અમારે ભાગિયાનું બકાલું. બકાલું સારું છે, ભીંડા ને ચોરી ને ગુવાર નકડો છે, મરચી જો છે અહીં સુધી બકાલું છે. અને જો કામ ચાલુ થઈ ગયું છે, ઓલા કરે છે. હાલો જઈએ આપણે. જો મિત્રો કેમ છે નરવાઈ, જામફળીની નરવાઈ જોરદાર. એવડું જામફળ આવ્યું આમાં ગજબનું, ઝીણું ઝીણું બરાબર. અને આ સીતાફળની તો જો કોઈ ઘટે નહીં એવી નરવાઈ છે, બહુ સીતાફળ નરવાઈ આવી. અમારો કંઈક જોઈ લ્યો બગીચો ઉપર મેળી ઉપર આવો આવે. અને આ ઝાડવાને એક પ્રોબ્લેમ થયો, એને શું થયું તો કંઈ ખબર નથી પડતી, માથેથી હુકાણું. અને આંબાય મસ્ત કોયરા જોઈ લ્યો કેમ છે આંબા. અને આની તો વાત ના થાય, પ્રાગવડ નહીં, પ્રાગવડ નહીં પણ આપણે ગુલમોર કેમ છે, ગુલમોરનું છતર જ થઈ ને હાવ જાણવાની કંઈક અલગ રોનક છે આને.
વાહ ભાઈ વાહ, કંઈ ન ઘટે એવી રોનક છે આની. ને આને છે ને જો આમાં કંઈક પ્રોબ્લેમ છે, ઈર ખાતી હોય તો રામ જાણે જો કંઈક બરતા જાય પાંદડા એવો છે, મોવડામાં પ્રોબ્લેમ આવ્યો કંઈક. તો ચા બને છે મિત્રો જો, બરોબર. અને જો ડ્રમ ઊંચું રાખ્યું, કેમ ખબર, પાણી ભરવું પડવું, બરોબર. અને આપણે હવે છે ને નીકળવામાં છે, બરોબર. ચા પાઈ અને પછી નીકળવું, આમ હરાડો બધો થઈ જાય પછી. આજ પેલા બે ત્રણ દિવસ થયા છે અને વાંહી દવા છાંટવી, એટલે કાલે દવા છાંટવી પડે એમ છે, એમાં કંઈ ના હાલે, કારણ કે વરસાદનો આદર બહુ છે જોરદાર. આ પરેશ ગોસ્વામીને અંબાલાલ કાકાને આગાહી બહુ જોરદાર દે, એટલે એકવાર દવા મારી દઈ, બરાબર. ને અહીંયા હવે કાલે ચાલશે કામ બધું, બરાબર. તો ચા પાઈ અને પછી એ બધું હમું નમું કરી અને નીકળીએ, બરાબર. તમે કહેતા હો આ ડ્રમ કેમ અધર ટીંગાડ્યું, ડ્રમ ટીંગાડ્યું કે આમ સરખું ભરાઈ જાય એમ, એવા હાટું. અને આપણે જો આર્યો ફર્સ્ટ ક્લાસ ઓલો બારોબાર ડેલો છે ને ત્યાંથી ઉપાડીએ આર્યો આખો, જોઈ લ્યો એમ છે, ઘટે નહીં કંઈ. જો અહીંયા નેદવાનું ઉપરનું બધું પૂરું કામ થઈ ગયું. જો અહીંયા બે જણા નેદે ને બાકીને બધા વહેંડીનું કામ ચાલુ છે, જોરદાર વહેંડીનું હાલે છે. જો બધું ચોખ્ખું થઈ ગયું ને આમ ભરતી થઈ ગઈ કમ્પ્લીટ. જો જો બધી ભરતી વ્યવસ્થિત થઈ ગઈ ને આ બધું ચોખ્ખું. હવે આ વધ્યાનનો માલ હારવાનો રહેશે. જો જોરદાર થઈ ગયું. જો હાલો નીકળ્યા બધા, જો છેર વાહ સુધી વહેંડી થઈ ગઈ કમ્પ્લીટ.
તો મારા બાપ જો લાલપુરથી આવી ગયા છે અને બધું સામાન હે ખાવાનું કીટલી લઈ ગયા તા ઈ. આમાં છે,
એમાં મારે ટુવાલ ને લુગડા એમ છે, પણ વેત નથી આવ્યો.
આમાં તો તમે ઠીક લુગડા છે. હા, ને આવી ગયા છે આજ લાલપુરથી.
આજ આવી ગયો.
હમ
અને આ મરચાં જેવું તો જોતા
હા, આ મરચા તો છે ને વલભા કાકા ત્યાંથી આવ્યા છે બહુ, અને તીખા એવા છે ને છે તો એવડું જ, પણ હા જોરદાર તીખા હે.
તીખા બહુ બોર લાગે જાણે.
અને જો અહીંયા હે ને મીંદડું છે અંદર, એની એવી મજા આવે ને અને અંદર જઈને જ બેહે
અંદર છે આખરે હું તો પગ દે માથે
જોતા એને એવી મજા આવે.
કથા
નીકળ બારો નીકળ.
રેવા દે.
અને ઓલા મીંદડા આવી ગયા બાપ ઘેર.
ક્યાં
ઈ તો વાત જવા દો, હાલો દેખાડું.
જીરકા
હા, ક્યાં ગયા હે?
એ અહીંયા ડખો થયો. એ વાહ હુતા હેઠ અંદર હુતા છે જેવું નહીં.
છે ક્યાં?
હા એ હું અંદર હુતા છે, લાઈન નો કટકો છે ને આ એની અંદર.
હા જો ફૂલ મોજમાં છે અટાણે.
ગરીબ
ઓલું અંદર ગયું પાછું એની મોજતા જો. આ હા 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 ઓલું કેમ કરે જોતા એ જતા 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 પકડી લઈએ પાછું હરખું થી.
એ
આ હા હા એ અરે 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 ક્યાં જાઉં તારે?
આજે ટાટામાં પડી ગયું ને બાપા બાપુને હે
આ આ ઓરલું પડ્યું હતું ને ટાંકામાં.
જાય જાય ને પછી એવડું કઈ થઈ ગયું તો રૂવાડું બુવાડું
એ તા પેક ટાંકામાં પડે પછી મૂકે.
એટલે સારું ખબર પડે છે, નકર તો મરી રહે.
હા કાં પેક પેક ટાંકામાં પડે તો નડે પછી કે.
ઢાંકણું ખુલ્લું હતું.
ઓહો જતા ફૂલ મોજમાં છે અટાણે. ઓલું ઓલું કાયડું છે ને
ઓસિકતા અટકતા કાંઈ તો આજે આવ્યું નથી, કેમનું ગયું?
એમ એ ઓછીકતાની અટેક કરે. સાચી વાત છે. જતા જતા હા હા
બે છે ને હાઈવે માંથી.
સારું મિત્રો, જે વ્યારું પાણી આંખની કરી લીધા અને મને છે ને શરદીની એલર્જી છે, જરાક ટાઢું પાણીથી ના કે ઠંડી બહુ લાગે ને એવું થાય ને જરાક, એટલે છે ને છીકવું આવે અને શરદીની એવી એલર્જી છે કે વાત જવા દો. તો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલના નવા વિડીયોમાં મળશું. જય દ્વારકાધીશ.